ALPINE SEEDS Private Limited, Gandhinagar. મારું નામ રસિક ગામિત. હાલ અત્યારે ડોલવણ તાલુકો, પાટી ગામ અને ખેડૂત મિત્રો રાજેશભાઈ.
ડોલવણ દાદરી ફળિયું.
ડોલવણ દાદરી પડ્યું ને? તો રાજેશભાઈ, તમે આ કઈ વેરાયટી વાવેતર કરી છે તમે?
આ દિલ્હી સ્પોટ.
દિલ્હી એક્સપોર્ટ ને?
હા.
તો રાજેશભાઈ, હું તમને એમ જાણકારી મેળવવા માગું છું કે અત્યાર સુધી તમને આ વેરાયટી માટે તમે જે ફંગીસાઇડથી માંડીને બધી રીતના દવા કેટલી વપરાશ કરી છે તમે?
એમાં અત્યારે સુધી મેં 6 વેણી કરી છે, 5થી 6 વેણી.
બરાબર, ઓકે.
એમાં 2 વાર દવા મેં ઉપયોગ કરી છે.
ઓકે. તો રાજેશભાઈ, તમને હું જાણકારી માટે તમને આ દર વર્ષે તમે વાવેતર કરો છો અન્ય વેરાયટી, તો એના કરતાં તમને કેવી વિશેષતા આનામાં અલગ લાગે છે તમને?
એમાં મને આભાર એટલું છે કે દવામાં અને એમ તેમ બધા ખર્ચામાં ઓછું છે.
ઓછું છે અને ઉત્પાદન દ્રષ્ટિએ કેવું?
ને ઉત્પાદનમાં બી સારું છે, વજન બી બહુ સારું છે એનું.
ઓકે.
ને બધી રીતે મને ફાયદો થતો છે એમ.
બરાબર. તો રાજેશભાઈ, અત્યારે આપણા જે ગામના આજુબાજુના તમને જો આ વિશે, આ વેરાયટી વિશે તમને માહિતી માંગશે તો એમને તમે શું ભલામણ કરશો?
એ લોકોને એમ કહેવાય કે દિલ્હી સ્પોટ રોપવામાં ફાયદો છે આપણો.
દિલ્હી એક્સપોર્ટ.
હા, ને વસ્તુ આ શું કે દવા બી વધારે ખર્ચો નથી.
ઓકે.
ને એમ બી ઈયળ મચ્છર કંઈ એટલું બધું કંઈ નથી, બીજું કોઈ બીજું એમ ફાલતુ રોગ પડતો નથી એમ.
અને ભીંડાની સિંગનું જે શાઇનિંગ ખરું, તો એમાં તમને જે બીજી અધર વેરાયટી તમે વાવેતર કરો છો એના કરતાં તમને આ વેરાયટી વિશે તમને જે સિંગની ક્વોલિટી કેવી લાગે તમને?
એકદમ ક્વોલિટી ફાઇન છે એની.
ફાઇન છે ને?
એને બગાડ
અને વજનના દ્રષ્ટિએ કેવું આમ કેટલો ઉતારો છે તમારે કિલો પછાડી?
ઉતાર કિલો પછાડી એટલે મતલબમાં અત્યારે મારા હાલમાં 40-45 કિલો જેવા નીકળતા છે.
કિલો પછાડી તમારે 40 કિલો 45 કિલોનું ઉત્પાદન છે ને?
હા, અત્યારે હજુ હાલમાં અત્યારે ચાલુ થયા છે ભીંડા.
ઓકે.
ને હવે થોડીક વાણી જાય પછી ખબર પડે કે વધારે માલ નીકળે એવું.
ઓકે. તો તમને આનો જો આખે આખે ખેતરનો તમને રૂઅપ જોઈને તમને એમ તો આમ સંતોષકારક તો છે ને તમને?
છે છે છે, કેમ કે ખર્ચા નથી ને.
બરાબર ને? બરાબર.
ખર્ચા મેં એક આ 2 વાર દવા મેં નાખી છે એમાં, બીજું ઉત્પાદન કંઈ કર્યું નહીં મેં.
બરાબર. અને એની સિંગની કલોટી જો પાછળનો ભાગ એકદમ લીલોછમ ને, એના વજન પતલી ભીંડી ને?
હા, લીલો છે, વજન ને પતલી ભીંડી.
ઓકે.
વેપારીઓને બી ગમી જાય એમ.
ગમી જાય ને?
હમ.
તો નમસ્તે ખેડૂત મિત્રો, આજ છે અલ્પાઇન કંપનીનો દિલ્હી એક્સપોર્ટ કરીને વેરાયટી છે. તો મિત્રો, અત્યારે ખેડૂત ભાઈનું કેવું છે, રાજેશભાઈનું, કે દર વર્ષે હું વાવેતર કરતો હતો એના કરતાં આ વધારે સારી વેરાયટી છે અને ઉત્પાદનમાં પણ સારી છે અને રોગ જીવાતમાં પણ ઓછું છે. નમસ્તે.